વધતા પ્રદૂષણ વચ્ચે અંકલેશ્વરમાં મોટી લાપરવાહી જોવા મળી. જીઆઈડીસીને અડીને આવેલા ભડકોદરા નજીક જાહેરમાં સળગાવાયો કચરો. રાતના સમયે કચરો સળગાવી પ્રદૂષણ ફેલાવવામાં આવ્યું. હવામાં પ્રદૂષણ ફેલાવાતા આ ઉદ્યોગો સામે ક્યારે થશે કાર્યવાહી, સવાલ પૂછી રહ્યા છે લોકો. રાત્રિના સમયે કચરો સળગાવનાર એકમો સામે કેમ ક્યારે કોઈ કાર્યવાહી નથી થતી? હવામાં પ્રદૂષણ ફેલાવતા આવા તત્વો સામે કડક કાર્યવાહી થાય તે જરૂરી હોવાનું લોકોનું કહેવું છે. જીઆઈડીસીને અડીને આવેલા ભડકોદરા નજીક જાહેરમાં સળગાવાયો કચરો. રાતના સમયે કચરો સળગાવી પ્રદૂષણ ફેલાવવામાં આવ્યું. હવામાં પ્રદૂષણ ફેલાવાતા આ ઉદ્યોગો સામે ક્યારે થશે કાર્યવાહી, સવાલ પૂછી રહ્યા છે લોકો. રાત્રિના સમયે કચરો સળગાવનાર એકમો સામે કેમ ક્યારે કોઈ કાર્યવાહી નથી થતી? હવામાં પ્રદૂષણ ફેલાવતા આવા તત્વો સામે કડક કાર્યવાહી થાય તે જરૂરી હોવાનું લોકોનું કહેવું છે.